જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અત્યારે વાગ્યા સવારના 7:30ની માથે કંઈક થઈ, 10 મિનિટ, 7:40 જેવું. ને કામકાજની વાત કરીએ તો જો આપણે આખડી ઉઠ્યા, ઉઠીને બ્રશ આઈ કરીને પછી સીધી આઈ વાસળી બાંધી હતી, એને છોડી મૂકી, વહી ગઈ સરવા. હવે હાંજ સુધી સરખીએ એ, હાંજ સુધી આપણે એનું ધ્યાન જ નહીં રાખવાનું. એને મજા આવી હોય તો એ તબેલામાં આવી ગઈ, એની મા પાસે આવી ગઈ, બેસીએ, રમતું કરીએ ને પાછી સરવા વહી જાય. એ એટલી બધી વાયડી ન થાય એટલે એને મજા આવે આપણે છોડવાની. ને જો અહીં બાપુ બેઠા, મારી રોટલીયું બનાવે. અહીં જો મારા પપ્પા પોદરા ભેરા કરે ટી શર્ટ પહેરીને, એમાં કંઈ ઘટે નહીં મિત્રો. ઘરું ટી શર્ટ પહેરે ને કામમાં તો ફાયદો શું થાય ખબર છે? મેલા ન થાય બહુ બાયુને હું, એટલે એ દુકાને જાય તો એ બુસ્કટ પહેરીએ, ઘેર આવીને ટી શર્ટ પહેરી લઈએ, વળી પાછું સવારે બુસ્કટ પહેરીએ, એ રીતના એવું કરતા હોય. ના જોઈ લ્યો મિત્રો દૂધના ઠામ. અમને બા એમ કહે કે તમે તો ઠામ બહુ, તો બા જરાક આમ જોવ તમે, અમારે દૂધના ઠામ જ એટલા હોય તો તમે એની વાત જ જવા દો. તો દોવાઈ ગયું બધી ભીહું? ભીહું બધી કમ્પ્લીટ દોવાઈ ગયું મિત્રો. હવે ફક્ત ને ફક્ત આપણી એક હોન્ડાઈ ગાય છે દોવાની બાકી. હવે આને દોઈ લે મારા પપ્પા આગળ પો કઈએ દોઈ ન કરે. હા, આ ગાયને તો નીતિન દોવા હશે ને, તમને યાદ નથી. ને અમારા હાવજની મુલાકાત તમને કેદીની નથી કરાવી તો આજ કરાવી દઈએ. માર ગાંડો કામ કરે મળી, માર જમકુડીઓ કામ કરે. હા, માર ટીલું હે બાપા, માર નંદી, નંદી છે ને નંદી. ઓહો હો હો હો, ડાયો ડાયો છે કા? ટીલું તો મિત્રો બધું ખાવા માંડ્યો, મોટો બધો થઈ ગયો હવે, મોટો બધો. ટીલુંનું ટીલું મોટું થઈ ગયું, જોઈ લ્યો અહીં કેવું શોખું દેખાય હવે. ટીલું હિંગડા જો આવી આવવા માંડ્યા ઝીણકા ઝીણકા, જો માથા માથા મારવા માંડ્યો ગાંડો. લે, અમારે વાસળી એવી વાયડી છે ને મિત્રો કે સૂટી રખડતી હોય ને તબેલામાં આવે, એની મા પાસે બેહે ને આનમાંથી ખીસ ચડે ને તને માથું મારી દે ફેરવીને, ખીસ ચડે ને તને માથું મારવા આવે ફેરવીને. મેં કીધું બાપા તું હખણી રહી જઈએ, ઝીણકો છે અમારો ટીલું, હજી તારા જેવડો નથી થયો, તને કારના કાગડા ખાઈ ગયા તો તારી માન ઘોડે ઝીણકી છે. અમારે ટીલું તો આવડો મોટો થવાનો છે કાં ટીલું? મોટું બધું થવાનું છે કેતા, મોટું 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 મોટું.
હાલો, તો ટીલુની મુલાકાત કરાવી લીધી મિત્રો મેં તમને. હવે અમારી ઓઢું, અમારે ગાંડું, અમારી ગાંડી ગાંડી, ઓય માં, ઓય માં, મારી ગાંડુડી, મારી જમકુડી, મારી જમકુ, મારી ઓઢણ છે બાપા. તા ઓઢણ, ઓઢણ, મારી ઓઢણ વાયડી વાયડી બહુ છે, બહુ. ઓઢણ એમ ન કરાય તબેલામાં, નાનામાં નાની છોકરી છે આ અમારા. કાં ઓઢું? પણ લાગે મોટી ટીલુથી. છેટી માર, છેટી રે ને. ને અમારે જો, અમારે મહેમાન બહુ મોટા થઈ ગયા, લોહી પીવામાં બાકી નથી રાખ્યું આને. ये है तारा और ले पड़ी कहाँ, છેટી રે ને બાપા. तो देख सकते हैं मित्रों आप, ये है तारा और ये है सितारा। ये दोनों बेघर है, अनाथ हैं, इसलिए हम इस दोनों को पाल रहे हैं। और ये डिज़ाइन आप देख सकते हैं गाइस, इसके पूंछड़े में ये डिज़ाइन करने में हमें बहुत साल लग चुके हैं। तो आपको भी अब आपके पशु के पूंछड़े में ऐसी डिज़ाइन करनी हो तो कांटेक्ट कीजिएगा हमारा। कांटेक्ट करने के लिए कमेंट बॉक्स रखा है हमने, उसमें कमेंट लगा दीजिएगा। और ये डिज़ाइन फ़क्त और फ़क्त हमारी ओढ़न, मीन्स के, सॉरी, हमारी भूरी के पूंछ में ही होती है, देख सकते हैं आप। મિત્રો, આવું બધું છે. તમને હમણાં તબેલાની મુલાકાત તો મારે અંદાજે કરાવી જ નહોતી, તો મેં કીધું હાલો તબેલાની મુલાકાત કરાવી દઈએ. અને ગઈકાલે આપણે ઘેર જે મહેમાન આવ્યા હતા, આ હા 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 હા, કોઈ હરખ થયો. સુદામાની ઝૂંપડીએ કૃષ્ણ ભગવાન આવી ગયા, એવો હરખ થયો તો બહુ મને તો સારું લાગ્યું અમારા ઘેર આવ્યા ને. હજી કોઈને પણ આવવું હોય તો છૂટમાં જ છે ભાઈ, આવજો. આપણી મનાઈ છે નહીં. મને તો બહુ સારું લાગે મહેમાન આવે એ અમારે ઘેર. સળતો દી હોય એને ત્યાં જ મહેમાન આવે, બરોબર. એટલે તમે તમારે આવજો, મોસ્ટ welcome. ને હજી મહેમાન અમારા ઘેર આવે બધાને હરખ થયો, દુનિયાના હરખાણા. કોઈ નિરાશ થઈને અમારા ઘેરથી જાતા નથી. ગુજ્જુ ગોટીકલો, લખો લખણ ખોટો, પછી રેખા ઓડેદરા, પછી હું પોતે કૃષ્ણા ગોસ્વામી, શ્યાર શ્યાર સેલિબ્રિટી એટલે કે ક્રિએટર જી કયો ઈ, શ્યાર શ્યાર ક્રિએટર અમે ભેળા થઈ ગયા ને આ હા હા, કોઈ મોજ કરી એકથી એક હરો હો, કંઈ ઘટે જ નહીં એમાં વાતું ને સીતું ને. ને વધુ પૂરતા તો ગુજુ ગોટીકલો ભાઈ, એ ભાઈનું રિયલ નામ નિલેશ છે, એ નીતિન કહેતા હતા, મને નથી ખબર, નિલેશ છે ભાઈનું રિયલ નામ. તો એ ભાઈ નહોતા આવવાના ને એ આવ્યા એટલે બહુ મોટું સરપ્રાઈઝ મળી ગયું ને આપણા, એટલે કે અમારા બધા આવડા મોટા અમે ક્રિએટર, અમે બધા ક્રિએટર છે, અમારા બધા એમાંથી પહેલો નંબર આવે એના વિડીયામાં ને A to Z વસ્તુમાં. એટલે આમ બહુ કંઈ ન ઘટે, હારામાં હારા વિડીયાને ઉતારે. અમારે કોઈનું કંઈ ન આવે, અમે તો એની પાસે કંઈ ન કહેવાય, ઝીરો.
તો એ અમારા ઘેર આવ્યા, બહુ સારામાં સારું. મારા રેખાબેના વ્લોગમાં બોલ્યા એ બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ. બાકી તો હાલો હવે કામકાજ કરી નાખીએ. વરસાદ પાણીની વાત કરીએ તો વરસાદ પાણી બે દી થયાનો નથી, બાકી ત્યાં માન હુકાણા હોય ને રસ્તા ત્યાં લીલા કરી જાય, જોઈ લ્યો માદળા. ને આપણે જો આ પાઇટું પાથરવાનું છે એ થોડીકમાં હાર્યું થયું તો કડિયાનું સેટિંગ ન આવ્યું તે પછી વિખાઈ ગયું. જો નીતિન ગાયને દોવા ડામણી ગોતે, ડામણી વગરની ગાયને ન દોવાય એમ કહેતા હોય બધાય. ને આમેય પાટું મારે એટલે ડામણી વારવી જરૂરી છે મિત્રો, એટલે બીજું કંઈ નહીં. જો મિત્રો, આ છવાઈ મારા પપ્પા હરાજીએ ગયા હતા તો તાજું તાજું બકાલું લઈ આવ્યા, ટમેટાના બે જબલા લઈ આવ્યા, કારણ કે બોરડી ગામમાં ટમેટા બહુ ખાય છે બધાય. તો મિત્રો આ જબલામાં રીંગણા છે ને આ જબલામાં મરચાં છે. આ એ તાજે તાજું બકાલું આવી ગયું આપણું. અને આય પણ તાજે તાજા છાશમાંથી માખણ નીકળે, જોઈ શકો છો તમે. હે સાય બોલી માં હું તું અવરું સમજ તો મારે કયો રસ્તો લેવાનો હવે? હા હો. હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 9:30 ને અમારા કામકાજની વાત કરીએ ને તો અમારા રહોડામાં બધું કામ થઈ ગયું. છેલ્લે છેલ્લે હંજવારી જો કૃષ્ણા કાઢે. મેં કીધું તું હંજવારીને પોતાને કરી નાખ. પછી જો અહીં મિત્રો ઠામનો ઢગલો પડ્યો તો ઠામ ઉટકવાના છે. નીતિન જો દૂધ દઈને આવતો રહ્યો, ફૂલગર ટિફિન બાંધીને બકાલે વી ગયા. અને અમારે નીતિનને ને મારે મા દીકરાને બેને ખડ વાટવા જવું હતું, પણ રેડું આવી ગયું, પછી ખડ વાટવા હવે નથી જવું. અને બીજું કઈ નહીં, અટાણે એમ કે કાકરી આવે ને ઓલા બગતરા બહુ કરડે, બગતરા તોડી લે મિત્રો અટાણે હવામાં મો ને માથામાં ને બધે ગરી જાય બગતરા, એટલે ખડ વાટવા નથી જવું. ને અમારે બાટલો થઈ ગયો પૂરો ગેસનો, તો બાટલો પૂરો થઈ ગયો ને મિત્રો આ ત્રીજો દિવસે વસારે એક દી રવિવાર આવી ગયો ને કાલે બપોર પછી અમારે ત્યાં મહેમાન આવ્યા હતા. એટલે પછી કાલે નીતિન બાટલો ભરાવા ન ગયો ને અટાણે મેં કીધું નીતિન તું બાટલો ભરાઈ આય. મેં કીધું એક તો અટાણે સાટા સુટીના મેં કીધું બર્તનની કાંઈ હોય ઝીણા બર્તનની, એક તો ચૂલો અમારે રોટલા ને કરવા હોય તો ચૂલો નથી પેટતો, તો હવે શા કઈ પકવવો. એટલે નીતિન જવાનો છે આગળ બાટલો ભરાવવા. મેં કીધું બાટલો ભરાય ને તો આપણે સા ને શાક ને બધું એમ કે ગેસમાંથી થઈ જાય. તે પાસે હવારે હોય મિત્રો અમારે ઉતાવળ, ફુગરને ટિફિન લઈ જાવ એટલે શાક, રોટલા, રોટલીયું, સા બધું. ને હા મિત્રો કાલે છે દીવાહો, હો પરબનો માહો, ને હવે પરબડા બધા ધીરા ધીરા ટુકડા આવતા જાય. એટલે આમ આપણે ગણતરી કરી તો જયા પાર્વતી ને છોકરીના મોરાકત ને એ શું કહેવાય બધી ફૂલકાજરી ને એ તો બધી વહી ગયું કે હજી આ ફૂલકાજરી બાકી છે? મિત્રો મને કઈ ખબર ન હતી, હું એક જયા પાર્વતી રહી હતી બરોબર. બાકી બધાય ભગવાન ભલું કરે, આપણે એક વરતે રહેતા નથી ને તથે રહેતા નથી. કેને કૃષ્ણા લે એમ કે મિત્રો કે તને ઠાવકું જડી ગયું.
ભાઈ રહીને તો સારું રેડું ઈ તો એમ જ કહું ને.
હા, એ વાત તો તારી હાસી છે. તો હાલો મિત્રો, ઠામ ઉટકી નાખી. બીજો કઈ રેવા હામો કઈ વાંધો નથી, પણ એ ખોટે ખોટા પેટમાં જીવડા મારવા ને એક તો દી આખવામાં તમને બધાને ખબર હશે કે સવારે ઉઠીને ત્યાંથી કામ કામ ને કામ. આ બધી થોડાક નવરા હોય ને તો એમ કે વાંધો ન આવે, આપણે ભૂખે ઓછી લાગે. ને મારે ખુદ ને સવારે મિત્રો જો નાક દબાવ્યું, બરાબર નાક દબાવાઈ ગયું મિત્રો, ખંજવાર આવે, બગતરા ઉડી ઉડીને કરડે. કૃષ્ણ હે મિત્રો, હસતી નહીં હો. ને હાલો તમને કહેતી હતી, હવે મારે ભૂલાઈ ગયું મિત્રો, તો તમે બધા આઈજો. હાલો હવે અમે ઠામ બામ ઘહી નાખી ને નીતિનને મોકલું તી કાંઈ કા બાટલો ભરાઈ આવે. અને કૃષ્ણાને હજી મિત્રો થોડીક મોરપ છે, એટલે કે થોડીક શરદી જેવું છે એને. તો અમે મિત્રો કેવાનું નખુનું રેવલ કરીએ મિત્રો. આને કામ કહેવાય?
આ ઓલી ગ્રાઇન્ડર ની છે સાકરી.
એનીથી નખું રેવલ થાય. ઓલા હેરમાં છે ને, તને કહું, ઓલા હેરમાં કામ લઈને કરતા હોય રેવલ, કામ કહેવાય લે છોકરી કરતી હોય એ કામ કહેવાય કૃષ્ણ, તને ખબર છે.
આ નખ આમ ઉપર નીકળી ગયો હતો. નખનું કહેવાય કે.
Manicure pedicure,
આપણે તો આ ઓલી હાલે.
Manicure pedicure.
એનીથી આમ બેઠી બેઠી છોકરી છે ને આમ હેરમાં અમુક અમુક છોકરી આમ કરતી હોય નખમાં.
ગ્રાઇન્ડર ન થતા, નકર અમે તો ગ્રાઇન્ડર ચાલુ કરી દઈએ આમાં.
આ એને અંગૂઠો, તારો અંગૂઠો દેખાય મિત્રો, દેખાય અંગૂઠો તારો, ઓલો પગનો અંગૂઠો પાક્યો હોય. એક આ નખ કઢવી નાખ્યો, દેખાય દેખાય.
આ મી આગળ રેવલ કર્યો.
આ નખ પરવા કઢવી નાખ્યો મિત્રો, એને નખના ખૂણા ખૂટે એટલે આ કઢવી નાખ્યો ને ઓલો દેખાય પાછો.
આ કઢાવવા જાવો.
જા આ પાછો પાક્યો દેખાય ઝૂમ કરીને, આ પાછો પાક્યો. હવે આ નખે કઢવી નાખે ને તો પછી નીરજ ને સુમાહામાં જ પાકે. એ ભાઈ ઓલી આંગળી ક્યાં ઘરડી નાખી પહેરી તું, કારણ કે આ છે ને નખ જે મારો રેવલ કરે ને એમાં ઉભો રે એક મિનિટ. આ નખ રેવલ કરે ને એનું કારણ એ છે કે હું પણ છે છોકરાને થોડી ઝીણકી લાગતી હતી, મારે આ આંગળી પાકી હતી, મારે નખ નીકળી ગયો તો નખ એવો ખડ. હાલો મિત્રો, તો વાગવામાં અટાણે વાગ્યા 1:30 થી 1:45 જેવું થઈ ગયું ને મિત્રોને દેખાડ ના 1:45 નહીં પણ મિત્રો 2 માં ખાલી 10 મિનિટની વાર છે. નીતિન ગયો તો બાટલો ભરાવા. તો જો મેં બનાવ્યું મિત્રો સેવ ટમેટાનું શાક અને આપણે કાસરી તરવાની છે. જો મિત્રો આ કોઠીંબાની કાસરી છે, પછી આ ગુંદાની કાસરી છે અને આ છે મિત્રો ગવારની કાસરી. અને મસ્ત બની ગયું સેવ ટમેટાનું શાક. તો હવે અમારે છે ને બપોરા કરવા બેહો, હા પેટમાં ઉંદેડા ધોડે, હા ભૂખ લાગી. નીતિન કો બાટલો ભરાવીને આવે ને તો પછી શાક નાખીને છે ને સુલે આરા થયું, બીજો કઈ વાંધો નત મિત્રો. નકર હમણાં કાયમ સુલો જ વાપરતા, બાટલો પૂરો થઈ ગયો તે દીનો. હાલો આ કાસરીને આમાં તેલમાં નાખી દઉં અને તરી નાખી. હાલો આવી જાઓ મિત્રો બધાય.
તો મિત્રો વાત કરીએ તો અત્યારે વાગ્યા 4:30 ને કામકાજની વાત કરીએ તો વાહિદા બાકી છે, ઠામ બાકી છે, હંજવારી બાકી છે, બધું કામ બાકી છે. પણ એ ખારામાં સારું કામ કરીએ એવા અટાણે અટાણે એક ભારી ને અડધી હોટિયા, એટલે કે અડધા ખોટિયા ને બર્તન એક ભારી મારી માએ લીધી, મારા અભિમાન બે કરી ગયા હતા તી. એક ખોટિયાની ભારી મેં લીધી, એક નીતિને લીધી ને ઘૂઘો દાંતડિયું ને એવું બધું લેતો આવ્યો ને હાલ્યો આવ્યો ભેરો.
ને શ્યારે થઈને કાપી લીધા, વાઢ્યું વાઢ્યું થોડુંક, ત્યાંથી હેઠે ઊભું તું તી. ને ઢોરનું જો અટાણ નીતિન હોટિયા ને સાયર બે મિક્સમાં કટિંગ કરે. ને બર્તન લઈ આવ્યા મસ્તીના હતા ત્યાં બેકરીમાંથી. જો મારી માં બર્તન કટિંગ કરે, જોઈ શકો છો મિત્રો તમે. તો હવે આપણે મારી માને માઇક ચાલુ કરીને દઈએ, એટલે એ એક બે શબ્દ સુરભરી વાતું કરે તમારા બધાય હારે, બરોબર?
હા.
તો દઈબેન, તમને આ ડ્યુટી કરવામાં કેટલી વાર લાગી છે?
આ મિત્રો, અમે ગયા તા, મારી બેન નો દીકરો તે કીધું કે મારે મોહિયા આવ્યો.
હા.
મોહિયાની વાત કરી.
મોહિયાને તો દેખાડ્યો નહીં જાય ને બપોરે?
લગભગ ખબર નથી, કઈ બહુ મગજમાં નથી, તો આમ દેખાડ દે ને જરીક.
શિયાક વઘાર્યું તો નહોતો દેખાડ્યો.
દેખાડ્યો?
યાદ ના.
હા, તો એને કીધું કે હાલો ને કે માસી કે જાય હતી કે હોટિયાની કે બાંધી આવી, તો ત્રણ ભારીયું હોટિયાની ભરી આવ્યા રાંભી ફૂઈની બેકરીમાંથી. પછી આ બર્તન મને છે ને આડા આવ્યા, આ હોટિયાના જ બર્તન છે. તો મેં છે ને એક બાત હબ્બા ભરીને આને માથે મૂકી લીધી. આ તો બાટલો ભરાઈને આવી ગયો અને બર્તન આવી ગયા. ભારી કામ કીધું. હું તા પરબારી ભારી નાખીને જઈને બેસી ગઈ ને મેં કીધું કે પેલા ભાંગી રૂપારી બથડી કરીને ચૂલે મૂકી દઉં, વરી સાટા આવી ને પલળીએ ને તો વરી એક કરતા બે પાછો તાપ નહીં થાય. મિત્રો, આવું છે બધું કામકાજ. ને આ બર્તન જાય હુકવા તા. જો અમારે તો આવું બધું કામકાજ છે. આ હુકાઈ ગયા રૂપારા, તડકો પડ્યો ને તી. એક દી ફૂલગરી મોટું બધું ઠુંગું હતું ને એમાંથી ત્રિકમી ત્રિકમી જા આવા સોડિયા કાઢી દીધા આવડ્યા આવડ્યા. જો મિત્રો, આવડ્યા આવડ્યા સોડિયા. ને નીતિન જો આ કટિંગ કરે છે.
જો મિત્રો, નીતિન એમ કહે કે ખોટિયાનું આવ્યું જાડિયું ડાયરું છે ને મશીનમાં કટિંગ કરે, જોઈ લ્યો તમે. તમને ખાલી અહીંથી એક ડાયર લઈને દેખાડું. આ જોઈ લ્યો, આ ડાયરું જોઈ લ્યો તમે. આવ્યું જાડિયું ડાયર્યું, આ ડાયર્યું કામ મિત્રો, આવ્યું ડાયરું નીતિન આમાં કટિંગ કરે, મિક્સમાં કરે. આ પછી એમાં સાયર છે એ ભેગો મિક્સમાં બધું ખવડાવવાનું ઢોરને, બરોબર? અટાણે લીલામાં બીજું કઈ તા છે નહીં, હોટિયા ને બધું મિક્સમાં ખવડાવીએ. તો મિત્રો, મારે તમને એક વાત કહેવાની હતી કે આપણે મોસા ગામથી નિલેશભાઈ પરમાર જે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા લઈને ગયા હતા, ઘણા બધા વિદેશ, ઘણા બધા યુરોપ કન્ટ્રી, ઘણી બધી કન્ટ્રીમાં ફરી આવ્યા, મને યાદ નથી એટલી બધી કન્ટ્રીમાં. તો નિલેશભાઈને મેં કાલે આજે મેસેજ કર્યો હતો કે હું તમારા ગામની ભાણેજ છે, મારી માં તમારા ગામની દીકરી છે, તો અમારે તમારી મુલાકાત લેવી, તમારે હારે વાત કરવી, તો જવાબ દેજો. તો નિલેશભાઈને એટલું બધું કઈ અભિમાન છે નહીં, એનો આ જવાબ આવ્યો, જવાબ આવ્યો. નિલેશભાઈનો ફોન આવ્યો, પછી ફોનમાં બધા નિલેશભાઈ હારે વાતો કરી, બહુ બહુ ને બહુ એને મલક ઘડી વાતો કર્યું. બહુ સારું માણસ છે અને અભિમાન જેવું વસ્તુ કઈ છે જ નહીં એની અંદર. ગમે એ મેસેજ કર, બધા એને જવાબ દે અને બહુ સારો મને જવાબ દીધો.
ને મને ખાસ કરીને એમ જ કીધું કે તું અમારા ગામની ભાણેજ છે, તારી માં અમારા ગામની દીકરી છે, તો મારે કે તમને તો ખાસ જવાબ દેવો જ પડે ઈ કે કંઈ પણ જરૂર હોય તો મને કહેજો ઈ કે હું અડધી રાતે તમને હુંકારો દે. તો નિલેશભાઈ એટલે કે નિલેશ મામા, હું તમારા ગામની ભાણેજ છે તો મારા મામા થાવ ને તમે, તો નિલેશ મામા તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. ને હાલો હવે કામકાજ કરી નાખીએ બધું.
તો મિત્રો, આ છે ને ટેકનોલોજી આ ચાલુ કીધી. હવારે તમને કૃષ્ણાએ કીધું જ છે કે અમે આમાં બધાય મોતીડા ટાંક્યા, તો મોતીડાને જ ટાંક્યા મિત્રો, અને પૂંછડામાં છે ને આ ગારાની લીંગરું થઈ ગયું. તો તમે મિત્રો જોઈ શકો છો, જો મિત્રો.
મેં દેખાડ્યું તું મળી હવારે.
ને નીતિન પલારી અને એ લીંગરું કાઢે બધી. ને મેં કીધું કે તારે આ લીંગરું કાઢે એવી તો કાઢ ને, મેં કીધું હું મેલું કાતર. ને જો કાતર એ પણ આઈ જો રાખી કાતર એ આઈ. અમે આવતી હતી મા દીકરી બે કાપવા, પણ એમાં શું થયું કે નીતિને કીધું કે કાતર ન અડાડતી કે ભી હું નહીં કે, એટલે પાડીને મા દીકરી બે નકર ઈ કે છે ને આપણે બે મા દીકરાને ખોટી કાંઈ થાય. એટલે મેં કીધું કે તો તું આ ધોઈ નાખ, નકર હું આને લીંગરું કાપી નાખું. મિત્રો, આ ગારામાં લોટી લોટી અને લીંગરું કીધું, જોઉં તમે કઈ પલર્યું. અમારે મંજુબેન ને જો મિત્રો અહીંયા રિયા, જાના
મોતીડા, મોતીડા.
ને મંજુબેન એ જાય પોરબંદર. એ એમ કહે કે તમે શું કરો? અમે કીધું કે ટેકનોલોજી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ નીતિન એમ કહે કે પલાર્યું કયુંકનું કે નિયમ કે પૂંછડું બગડી જાય કે કાપવું ના થાય. દીકરા મારે કાતર મેલી હો. તો નીતિન, અમે તને કીધું તો એ તો માની ગયો તો.
એ અટાણે હજી તો હું નો મેલે.
એ નો પલરે. એ નીતિન, આ એક પલરી ગઈ જા રહ્યા કોરાન પડખે.
બધાય પલરી જાય, બેઠી હોય ને આગળ.
જો મિત્રો, કટિંગ થતું જાય હવે પૂંછડામાંથી. કેટલું લીંગરું વરી ગયું હાવ. આ ગારાનું લીંગરું છે, ગારો અને સાણ બે ભેગું. હા, એમ ધીરે ધીરે કરીને કાપી નાખીને ભાઈ. લે, હાસી વાત છે નીતિન, તીતા અમને એમ કીધું કે બગડી જાય ને તીન તી કાતર લીધી. હાસી વાત છે ભાઈ, અમારું માની ગયો તો તારે ખોટી થવું પડ્યું ને. હા, કેન્યામાં બોર્યું પૂછડું.